નેક્સ્ટ પ્રશ્ન, આકૃતિના આધારે પ્રશ્ન ઓગણસિત્તેર, સિત્તેર અને એકોતેરના જવાબ આપો. હવે અહીંયા તમે જોશો તો ત્રણ વિષય આપેલા છે, હિન્દી, ગુજરાતી અને અંગ્રેજી, બરાબર? તો અહીંયા હિન્દી માટે આપણને ટ્રાયેંગલ આપેલું છે, ગુજરાતી માટે આપણને લંબચોરસ આપેલું છે અને અંગ્રેજી માટે આપણને વર્તુળ આપેલું છે. ઓકે, હવે અહીંથી આપણને ક્વેશ્ચન પૂછવામાં આવેલો છે, ફક્ત ગુજરાતી બોલતા લોકોની સંખ્યા કેટલી? ફક્ત ગુજરાતી એટલે કેવું? ખાલી લંબચોરસમાં હોય એવા. તો લંબચોરસમાં જ માત્ર હોય તેવો નંબર કયો છે? ચોપન. તો ફક્ત ગુજરાતી બોલતા હોય એવા લોકોની સંખ્યા કેટલી આવશે? ચોપન આવશે. નેક્સ્ટ ક્વેશ્ચન, હિન્દી અને અંગ્રેજી બોલતા લોકોની સંખ્યા કેટલી? હિન્દી અને અંગ્રેજી, હિન્દી માટે આપણે શું છે? ટ્રાયેંગલ, અને અંગ્રેજી માટે આપણે શું છે? વર્તુળ. તો ટ્રાયેંગલ એટલે કે ત્રિકોણ અને વર્તુળ બંને એકબીજાની ઉપર આવતા હોય એવું કઈ સંખ્યા છે? અઢાર, જેમાં ટ્રાયેંગલ આવે છે અને વર્તુળ આવે છે. તો કઈ સંખ્યા છે? અઢાર. તો અઢાર એવા લોકો છે કે જેને હિન્દી પણ પસંદ છે, એટલે કે હિન્દી પણ બોલી શકે છે અને અંગ્રેજી પણ બોલી શકે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, હિન્દી, ગુજરાતી અને અંગ્રેજી બોલતા લોકોની સંખ્યા કેટલી? હિન્દી, ગુજરાતી અને અંગ્રેજી એટલે કે તે ત્રિકોણમાં પણ હોવું જોઈએ, લંબચોરસમાં પણ હોવું જોઈએ અને વર્તુળમાં પણ હોવું જોઈએ. તો ત્રણેય આકારોમાં ઘેરાતો નંબર કયો છે? પંદર. કયો નંબર છે? પંદર, કે જેને હિન્દી, અંગ્રેજી અને ગુજરાતી બોલતા આવડે છે. તો એવા કેટલા લોકો છે? પંદર લોકો એવા છે કે જેને ત્રણેય ભાષા બોલતા આવડે છે. ક્લિયર? ચલો નેક્સ્ટ ક્વેશ્ચન, બે શબ્દોનો ચોક્કસ સંબંધ ધ્યાનમાં રાખી માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. ગુજરાતી, તો અહીંયા આવશે ગરબા. ગુજરાત છે, અહીંયા ગુજરાત આવું, ગુજરાત રાજ્ય છે એમાં શું રમાય છે? ગરબા. તો એ રીતે પશ્ચિમ બંગાળ છે એમાં નીચેમાંથી કયો તહેવાર વધુ ફેમસ છે? તો પશ્ચિમ બંગાળ છે એમાં દુર્ગા પૂજા છે એ વધારે પ્રચલિત છે. કચ્છ, ભુજ, તો નર્મદા, તો શું? અહીંયા તમને જિલ્લો અને એનો કેપિટલ આપેલું છે, બરાબર, મુખ્ય મથક. તો કચ્છ છે એનું કેપિટલ શું છે? ભુજ. તો એવી રીતે નર્મદા છે એનું કેપિટલ કોણ છે? રાજપીપળા, બરાબર. તો નર્મદા છે એનું મુખ્ય મથક છે રાજપીપળા. નેક્સ્ટ ક્વેશ્ચન, અલગ પડતો જિલ્લો શોધો. તો અહીંયા તમે જોશો જામનગર, ભાવનગર, સુરત આ ત્રણેય જિલ્લા છે એમાં સમુદ્ર રેખા, સમુદ્ર એટલે કે તટીય રેખા ધરાવે છે, બરાબર. જ્યારે રાજકોટ છે એમાં કોઈ સમુદ્રની કિનારી લાગુ પડતી નથી. તો અહીંયા અલગ પડતું રાજ્ય કયું છે? રાજકોટ છે. નેક્સ્ટ ક્વેશ્ચન, અલગ પડતી રમત શોધો. હવે અહીંયા તમે જોશો તો ક્રિકેટ, કબડ્ડી, વોલીબોલ આ ત્રણેય છે એ મેદાનમાં રમાય તેવી રમતો છે, જ્યારે ચેસ છે એ ઇન્ડોર રમત છે. એટલે કે આ ત્રણેય છે એ આઉટડોર રમત છે અને ચેસ છે એ ઇન્ડોર રમત છે, બરાબર. તો અહીંયા અલગ પડતી રમત કઈ છે? તો કે ચેસ. ચેસ છે એ અલગ પડતી રમત છે.
દેશ રાષ્ટ્રપતિ, તો રાજ્ય શું આવે? હવે દેશ છે એમાં જેવી રીતે રાષ્ટ્રપતિનો હોદ્દો હોય તેવી રીતે રાજ્યમાં કોનો હોદ્દો હોય છે? રાજ્યપાલનો હોદ્દો હોય છે. તો અહીંયા આપણો આન્સર આવશે રાજ્યપાલ. નેક્સ્ટ, ગામમાં સરપંચ, તો મહાનગરપાલિકામાં શું આવશે? હવે આપણને ખ્યાલ છે કે ગામમાં જે મુખ્ય વ્યક્તિ હોય તેને આપણે શું કહે છે? સરપંચ. એવી રીતે મહાનગરપાલિકામાં જે મુખ્ય વ્યક્તિ હોય છે તેને શું કહેવાય છે? તો કે મેયર આવશે. શું આવશે? મેયર. બરાબર. ભારતના આ રાજ્યોને પૂર્વથી પશ્ચિમ તરફ ગોઠવો, એટલે કે પૂર્વથી પશ્ચિમ તરફ ગોઠવવાના છે. તો અહીંયા જોવા જઈએ તો પહેલાં નાગાલેન્ડ આવશે, પછી સિક્કિમ આવશે, પછી બિહાર આવશે અને પછી શું આવશે? મધ્યપ્રદેશ આવશે. બરાબર. એટલે કે ત્રણ ચાર એક બે એ આપણો સાચો ક્રમ છે. તો ભારતના નકશા ઉપરથી આપણે આ આન્સર મેળવી શકીએ છીએ. તો અહીંયા આન્સર આવશે ડી, ત્રણ ચાર એક અને બે. ક્લિયર? આ શહેરોને ઉત્તરથી દક્ષિણ તરફ ગોઠવો. બરાબર. હવે ઉત્તરથી દક્ષિણ એટલે કે ઉપરથી નીચે. આપણે મેપમાં જોવા જઈએ તો ઉપરથી આપણે જોતા જઈએ તો પહેલાં શું આવશે? ચંદીગઢ આવશે. બરાબર. પછી આવશે રાજસ્થાનમાં જયપુર. બરાબર. પછી આવશે મધ્યપ્રદેશનું ભોપાલ અને પછી આવે છે હૈદરાબાદ. તો જોવા જઈએ તો પહેલાં ચંદીગઢ બે નંબર, પછી ચાર નંબર, પછી એક નંબર અને ત્રણ નંબર, એટલે કે બે ચાર એક ત્રણ ઉપરથી ઉત્તરથી દક્ષિણ તરફનો સાચો ક્રમ છે. તો ઓપ્શન એ છે એ સાચો થશે. કિંમત મુજબ ગોઠવો, ઓછાથી વધુ. બરાબર. એટલે સૌથી પહેલાં ઓછી કિંમત કોની છે? તો અહીંયા તાંબુ, સોનું, સ્ટીલ, ચાંદી અને યુરેનિયમ આપેલું છે. તો સૌથી ઓછી કિંમત છે એ પહેલાં સ્ટીલની આવશે. બરાબર. એનાથી થોડીક વધારે કિંમત કોની છે? તાંબાની. એનાથી થોડીક વધારે કિંમત જોવા જાય તો ચાંદી, પછી સોનું અને લાસ્ટમાં યુરેનિયમ. યુરેનિયમ છે એ સૌથી મોંઘું ધાતુ છે. બરાબર. તો ક્રમ કંઈક આ ટાઈપનો આવશે, ત્રણ એક ચાર બે પાંચ. ક્લિયર? ખોટી જોડ ઓળખો. ગાંધીનગર, અક્ષરધામ, જુનાગઢ, ગિરનાર, સાબરકાંઠા, પાવાગઢ, આણંદ, અમૂલ ડેરી. હવે અહીંયા જોવા જશો તો ગાંધીનગરમાં અક્ષરધામ આવેલું છે, સાચી વાત છે. જુનાગઢમાં ગિરનાર આવેલો છે, આણંદમાં અમૂલ ડેરી આવેલી છે, પરંતુ પાવાગઢ છે એ પંચમહાલ જિલ્લામાં આવ્યા છે, સાબરકાંઠામાં આવતું નથી. તો અહીંયા ખોટી જોડી છે એ કઈ છે? બી, સાબરકાંઠા પાવાગઢ ખોટી જોડી છે. તો આપણો આન્સર આવશે બી. નેક્સ્ટ ક્વેશ્ચન, યોગ્ય જોડ બનાવો. બરાબર. તો અહીંયા આપણને જોડકા આપેલા છે. પર્યાવરણ દિન પાંચ જૂને આવે છે, ગાંધી જયંતિ છે એ બે ઓક્ટોબરે આવે છે, બાલ દિન છે એ ચૌદ નંબર આવે છે, તો શિક્ષક દિન છે એ પાંચ સપ્ટેમ્બરે આવ્યા છે. બરાબર. તો આ પ્રમાણે આપણે જોડવા જઈએ તો આપણો ઓપ્શન સી છે એ આન્સર થશે. એમાં બે નંબર, બીમાં ત્રણ નંબર, સીમાં એક નંબર અને ડીમાં ચાર નંબર આવશે. ક્લિયર?
ખોટું વિધાન શોધો, બરાબર? અહીંયા આપણે વિધાન ખોટું છે એ આપણે ગોતવાનું છે. તો પેલું વિધાન છે ચંદ્રગ્રહણ પૂનમના દિવસે થાય છે, તો સાચું વિધાન છે, ચંદ્રગ્રહણ છે એ પૂનમના દિવસે જ થાય છે. વસંત ઋતુ એટલે કે ચોમાસાની ઋતુ શરૂઆત, તો કે ખોટી વાત છે. પેટા ઋતુ શિશિર શિયાળામાં આવે છે, તો એ વાત સાચી છે. અને નવરાત્રિ શરદ ઋતુમાં હોય છે, તો નવરાત્રિ વર્ષમાં આપણે ચાર વાર આવે છે, એમાંની એક નવરાત્રિ છે એ શરદ ઋતુમાં પણ આવે છે. તો અહીંયા એક વિધાન ખોટું છે, કયું વિધાન? તો કે બે નંબર, બરાબર? તો આપણો આન્સર આવશે એ. સાચું વિધાન શોધો. સિંહ જોવા જૂનાગઢ અથવા ગીર સોમનાથ જિલ્લામાં જવું પડે છે, તો આ તો વાત સાચી જ છે, બરાબર? ઘુડખર કચ્છના રણનું વિશિષ્ટ પ્રાણી છે, તો આ પણ વાત સાચી છે, ઘુડખર અભયારણ્ય ત્યાં આવેલું છે. પંખીઓનું અભયારણ્ય નળ સરોવર છે, તો આ પણ સાચી વાત છે, નળ સરોવરમાં પક્ષીઓ વિવિધ પ્રકારના જોવા મળે છે. વેળાવદર એ વાઘનું અભયારણ્ય છે, તો અહીંયા વાત ખોટી છે, વેળાવદર છે કાળિયાર માટે જાણીતું છે, બરાબર? તો અહીંયા એક, બે અને ત્રણ વિધાનો સાચા છે, તેથી આપણો જવાબમાં આન્સર શું આવશે? ઓપ્શન્સ બી આવશે. ક્લિયર? નેક્સ્ટ નંબર, નીચે આપેલ આકૃતિમાં કઈ સંખ્યા એવી છે કે જે બધી જ આકૃતિઓમાં આવે છે? તો અહીં આપણને નળાકાર, લંબચોરસ, વર્તુળ અને ત્રિકોણ આપેલો છે. તો આ ચારેય આકૃતિ છે, ચારેય આકૃતિથી ઘેરાતો નંબર કયો છે? ત્રણ. ચારેય આકૃતિથી ઘેરાતો નંબર કયો છે? ત્રણ, બરાબર? તો આપણો આન્સર આવશે એ, કે જે બધી જ આકૃતિમાં સમાવેશ થયેલો છે. ક્લિયર? અહીંયા તમને એક આકૃતિ આપેલી છે, બરાબર? તો ક્વેશ્ચન માર્કની જગ્યાએ આપણે નંબર શોધવાનો છે. તો બેનો ઘન કેટલો છે? આઠ. પાંચનો ઘન કેટલો છે? એકસો પચીસ. ત્રણનો ઘન કેટલો છે? સત્યાવીસ. તો ચારનો ઘન, ચારનો ઘન કેટલો થશે? ચોસઠ આવશે. કેટલો આવશે? ચોસઠ. It means કે સી આપણો સાચો આન્સર થશે. દરેક પ્રશ્નમાં પહેલી ત્રણ આકૃતિઓ વચ્ચે ચોક્કસ સંબંધ છે, તો આપેલા વિકલ્પોમાંથી નીચેના જગ્યાઓ સાચો વિકલ્પ શોધો, બરાબર? હવે અહીંયા તમે જોશો તો આના ઉપરથી આ આકૃતિ બની છે, તો આના ઉપરથી કઈ આકૃતિ આવે? નેક્સ્ટ એની વાત અહીંયા છે. અહીંયા તમે જોશો તો ત્રિકોણની અંદર શું છે? વર્તુળ. ત્રિકોણની અંદર શું છે? વર્તુળ. એનું ઉલટું અહીંયા થાય છે, વર્તુળની અંદર શું થઈ જાય છે? ત્રિકોણ. અહીંયા ત્રિકોણની અંદર વર્તુળ છે, તો અહીંયા વર્તુળની અંદર ત્રિકોણ છે. તો સેમ વસ્તુ અહીંયા આપણે ફોલો કરીએ તો વર્તુળની અંદર ચોરસ છે, વર્તુળની અંદર ચોરસ છે, તો અહીંયા શું થઈ જશે? ચોરસની અંદર વર્તુળ આવશે, ચોરસની અંદર વર્તુળ. તો એવો કયો વિકલ્પ છે ચોરસની અંદર વર્તુળ હોય તેવો? તો વિકલ્પ એ, કે જેમાં ચોરસની અંદર વર્તુળ છે. તો option A is your right answer.
અહીંયા તમને સ્ટાર આપેલો છે, એમાંથી એક એક લાઇન છે એ રિમૂવ કરતા જાય છે, બરાબર, ઓછી કરતા જાય છે. તો પહેલાં આ લાઇન કાઢી એટલે આવું થઈ ગયું, પછી આ લાઇન કાઢી એટલે આવું થઈ ગયું, અને પછી હવે કઈ લાઇન રિમૂવ કરવી પડશે આપણે? આ લાઇન રિમૂવ કરવી પડશે. તો કંઈક આકૃતિ તમારી આ ટાઈપની બનશે, બરાબર. તો આ ટાઈપની આકૃતિ તમને કયા વિકલ્પમાં આપેલી છે? તો કે ઓપ્શન્સ બીમાં આપેલી છે, બરાબર. એક એક લાઇન અહીંયા ક્રમમાં આપણે ઓછી કરવાની છે. તો options B is your right answer. એક સ્ત્રી પુરુષને આંગળી ચીંધીને કહ્યું કે તેના ભાઈના પિતા એ મારા દાદાનો એકમાત્ર પુત્ર છે, તો તે સ્ત્રીનો પુરુષ સાથે શું સંબંધ હશે? હવે આપણે અહીંયા જે ક્વેશ્ચન કીધો છે એ પ્રમાણે આપણે ચાર્ટ બનાવીએ તો કંઈક ચાર્ટ આ રીતનો બનશે. સ્ત્રી પુરુષને આંગળી ચીંધે, એટલે આ સ્ત્રી છે આ પુરુષની વાત અહીંયા કરે છે, બરાબર. આને આપણે સમજી લઈએ પુરુષ. હવે શું કીધું? પુરુષને આંગળી ચીંધીને કહ્યું કે તેનો ભાઈ તેનો ભાઈ ના પિતા એ મારા દાદા, એટલે કે આના જે દાદા છે, આના જે દાદા છે સ્ત્રીના દાદાનો એકમાત્ર પુત્ર છે, બરાબર. એટલું અહીંયા સેન્ટેન્સમાં આપણને કીધેલું છે. હવે આ સેન્ટેન્સ પ્રમાણે આપણે જોઈએ તો આગળ આપણને પૂછેલું છે કે તો તે સ્ત્રીનો પુરુષ સાથે શું સંબંધ છે? આ સ્ત્રી છે એનો પુરુષ સાથે શું સંબંધ છે? હવે તમે જોશો તો આ પેઢી એક એક લેવલ ઉપર જ છે, બરાબર. એક જ પેઢી, આ જે એક જ લેવલ ઉપર આ પેઢી આવેલી છે, બરાબર. તો અહીંયા આ જે સ્ત્રીના દાદા થતા હોય, સ્ત્રીના જે દાદા થતા હોય તો આ આના પણ દાદા જ થવાના છે, બરાબર. તો આ ત્રણેય છે એ ભાઈ બહેન સ્વરૂપે છે, બરાબર. સ્ત્રી, પુરુષ અને ભાઈ, એટલે કે બે ભાઈ અને એક બેન, એ એક જ પિતાના ત્રણેય સંતાનો છે. તો અહીંયા તમને પ્રશ્ન પૂછેલો છે કે સ્ત્રીનો પુરુષ સાથે શું સંબંધ છે? તો સ્ત્રીનો આ પુરુષ સાથે શું સંબંધ આવશે? ભાઈ આવશે. શું આવશે? ભાઈ, બરાબર. તો અહીંયા ઓપ્શન્સ છે એમાં ઓપ્શન સી છે એ સાચો છે, પુરુષની બહેન થશે. શું થશે? બહેન. ક્લિયર? તો આપણો આન્સર આવશે ઓપ્શન સી. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્રમિક એકથી વીસ સંખ્યાનો સરવાળો કેટલો થશે? બરાબર, ક્રમિક એકથી વીસ સંખ્યાનો સરવાળો કેટલો થશે? તો અહીંયા આપણે એકથી વીસ સુધીની સંખ્યાનો સરવાળો શોધવા માટેનું સૂત્ર છે આપણી પાસે, બરાબર. કયું સૂત્ર છે? તો કે એન એન પ્લસ વન છેદમાં બે. આ સૂત્ર આપણે એપ્લાય કરવાનું છે, એન એન પ્લસ વન છેદમાં બે. હવે આપણને અહીંયા એકથી વીસ સુધીની સંખ્યા આપેલી છે, બરાબર, એકથી વીસ સુધીની, એટલા માટે આપણો એન છે એ વીસ થશે. એન કેટલો લેવાનો થશે? વીસ, બરાબર. તો અહીંયા આપણે વીસ કૌંસમાં વીસ પ્લસ એક છેદમાં કેટલા આવશે? બે, બરાબર. હવે અહીંયા આપણે છેદ ઉડાડી દઈએ તો વીસના અડધા કેટલા થશે? દસ, એટલે કે દસ દુના વીસ, બરાબર.
દસ કૌંસમાં વીસ વત્તા એક એટલે કેટલા થશે? એકવીસ. એકવીસ દાન કેટલા થશે? બસો ને દસ. એકવીસ દાન કેટલા થશે? બસો ને દસ. એટલે કે એકથી વીસ સુધીની સંખ્યાનો જે સરવાળો છે, બરાબર છે, સરવાળો એ કેટલો થશે? બસો ને દસ થશે. કેટલો થશે? બસો ને દસ. ક્લિયર? નેક્સ્ટ ક્વેશ્ચન, અહીંયા આપણે ક્વેશ્ચન માર્કની જગ્યાએ નંબર શોધવાનો છે, તો શું આવી શકે નંબર? બરાબર, તો અહીંયા એક લોજિક છે. દાખલા તરીકે બાર સત્તા ચોર્યાસી, બાર અને ચોર્યાસીનું રિલેશન છે બાર સત્તા ચોર્યાસી, બરાબર. પછી અહીંયા જે આપણે કરેલું છે એને ડબલ કરવાના છે, તો સાતના ડબલ કેટલા થશે? ચૌદ. એવી રીતે અહીંયા નવ નેવ્યા નેવ્યા એક્યાસી, નેવ્યા નેવ્યા એક્યાસી, તો આ જે નવ છે એના ડબલ કરશો એટલે કેટલા આવશે? અઢાર. એવી રીતે અગિયારમાંથી અઠ્યાસી બનાવે તો કેમ થાય? અગિયાર અઠ્ઠા અઠ્યાસી, અગિયાર અઠ્ઠા અઠ્યાસી. હવે આઠ છે એના ડબલ કરશો તો કેટલા આવશે? સોળ આવશે. કેટલા આવશે? સોળ. એટલે કે આપણો જે આન્સર આવશે અહીંયા ક્વેશ્ચન માર્કની જગ્યાએ એ કેટલા આવશે? સોળ આવશે. ક્લિયર? ક્વેશ્ચન નંબર બાણું છે, એમાં કોઈ લોજિક બંધ બેસતું નથી, બરાબર. છતાં પણ કોઈ સ્ટુડન્ટ્સને આન્સર આનો મળી ગયો હોય તો તે લોકો કોમેન્ટ કરીને જણાવી શકે છે, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન, જયમીન પાસે એકવીસ પોઈન્ટ છ મીટર લાંબુ કાપડ છે, તેમાંથી એક પોઈન્ટ આઠ મીટર લંબાઈના કેટલા ટુકડા બનશે? બરાબર છે. હવે એક કાપડમાંથી આ ટુકડા કરવા છે એટલે આપણે શું કરવું પડશે? મોટ એકવીસ પોઈન્ટ છ ભાંગ્યા કેટલા કરવા પડશે? એક પોઈન્ટ આઠ, બરાબર. તો અહીંયા આપણે જોવા જઈએ તો એકવીસ પોઈન્ટ છ ભાંગ્યા કેટલા કરશું આપણે? એક પોઈન્ટ આઠ, બરાબર. હવે પોઈન્ટ પછી અહીંયા પણ એક આંકડો છે, પોઈન્ટ પછી અહીંયા પણ એક આંકડો છે, એટલે પોઈન્ટ આપણે ડાયરેક્ટલી રિમૂવ કરી શકીએ. એટલે આને આપણે કેમ લખશું? બસો સોળ છેદમાં કેટલા આવશે? અઢાર. બસો સોળ છેદમાં કેટલા આવશે? અઢાર, બરાબર. હવે બસો સોળ ભાંગી આપણે અઢાર કરશું તો અડધા કરી નાખીએ અહીંયા, આ અઢારના અડધા કેટલા થશે? નવ. બસો સોળના અડધા કેટલા થશે? એકસો ને આઠ, બરાબર. તો અહીંયા આપણે જોવા જઈએ તો નવ અને એકસો આઠનું રિલેશન છે બાર નવા એકસો આઠ, બાર નવા એકસો આઠ. તો નવ અને એકસો આઠનું રિલેશન છે બાર નવા એકસો આઠ, તો આન્સર આવશે બાર. It means કે એકવીસ પોઈન્ટ છ મીટર લાંબુ કાપડ છે, તેમાંથી આપણે એક પોઈન્ટ આઠ મીટરના લંબાઈના કેટલા ટુકડા બનાવી શકીએ? તો કે બાર ટુકડા બનાવી શકશું, બરાબર. તો આન્સર બી આવશે.